નમસ્કાર મિત્રો, ભારત વર્ષ પહેલેથી જ મસાલા પાક માટે ખૂબ જ જાણીતું છે. અંગ્રેજો પણ છે ને મસાલા પાક માટે જ અહીંયા આવ્યા હતા, કારણ કે અહીંના તેજાના અને મલમલ જે છે એના જેવું બીજું ક્યાંય મળી ન શકે. ત્યારે આવી જ ખેતી જે છે એ રાજકોટ જિલ્લાના ગોંડલના રામોદ ગામના ખેડૂત એટલે કે ઉપેન્દ્રભાઈ નાથાણી એ કરી રહ્યા છે. કહેવાય છે કે એન્ટીસેપ્ટિકમાં કોઈ વાત કરવામાં આવે ને તો એ છે હળદર. હળદરની ખેતી કરે છે, મરચું, આ ઉપરાંત ધાણા, જીરું વગેરે જે મસાલા પાકો જે છે એમની ઉત્તમ ખેતી જે છે એ પોતે કરે છે અને ખૂબ સારા એમને એવોર્ડ પણ મળેલા છે. ઉપેન્દ્રભાઈ, સ્ટુડિયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર.
ઉપેન્દ્રભાઈ, ખાસ વાત કરવામાં આવે મસાલા પાક, આપણે રેગ્યુલર જે કંઈ પાક વાવતા હોઈએ તો તમે ખાસ મસાલા પાક જે છે એ કઈ રીતે પસંદ કર્યા, કેવો તમને આ વિચાર આવ્યો અને એમાં કયા કયા પેલા પડકારો હતા અને એમાં કઈ રીતે તમને સફળતા મળી?
આપણી સૌરાષ્ટ્રની જમીનની અંદર સાહેબ એવું હતું કે મેઇન પાક મગફળી અને કપાસ. કે અહીંથી ઝાઝા વર્ષ પહેલાં મગફળી અને કપાસના મેઇન વાવેતર હતા. ત્યાંથી જે બીટી કપાસની શરૂઆત થઈ 2000ની સાલમાં, અને તોય ઉત્પાદન વધ્યા નહીં. હાઇબ્રિડ બિયારણો આવ્યા છતાંય ઉત્પાદનો ન વધ્યા. કપાસનું ઉત્પાદન તો એટલું જ હતું, પણ તે પછી અમને એવો વિચાર આવ્યો કે જો હાઇબ્રિડ બિયારણો આવતા છતાંય જો ઉત્પાદન નથી વધતા અને ઈયળું નથી આવતી છતાંય છોડની કેપેસિટી પૂરી થઈ જાય છે, એટલે એમાં વિચાર આપણે આવતા આવતા એવો આપણે અંદરથી વિચાર આવ્યો કે ભાઈ આપણા ભારતની અંદર આપણી જ જમીનની અંદર પહેલાં શું થતું કે ઝાઝા વર્ષો પહેલાં, 100 વર્ષ 200 વર્ષ પહેલાં, કે એ વિચાર એવો થતો કે આપણું ગુજરાતમાંથી એક્સપોર્ટ થતો મરી મસાલાનો, બરાબર.
હાજી,
ત્યારે આપણે મરી મસાલા જો આપણી જમીનને આપણી વાતાવરણ આબોહવાને થતા હોય તો આપણે શું કામે ન થઈ શકે? એમ કરીને અમે પહેલાં વહેલો હળદરનો પ્રયોગ 2007માં કરેલો. 7માં કરેલો અને ત્યાંથી પહેલાં વર્ષે અમે હળદરનું વાવેતર કરીને અને જોયું ઉત્પાદન કેવું આવે છે. ઉત્પાદન આવ્યા પછી 2008ની અંદર અમને વિચાર આવ્યો કે આ ઉત્પાદન આવ્યા પછી શું કરવાનું, કે પાવડર કેવી રીતે બનતો હશે. પછી ગુજરાતનું સર્વે, આખું ભારતનું સર્વે કરીને નક્કી કર્યું કે પાવડર કેવી રીતે બને. એ પ્રમાણે પછી અમે પ્રોસેસ કરીને પાવડર બનાવ્યો. પાવડર બનાવીને પછી વિચાર એવો આવ્યો કે આ પાવડર લેશે કોણ?
વાહ,
પછી પાવડરના અખતરા આપણે સગાવાલામાંથી કર્યા કે ભાઈ સગાવાલાને પહેલાં પાવડર આપી, જો સારું લાગશે તો બીજા વર્ષે લેવા આવશે, નહીં સારું લાગે તો બીજા વર્ષે નહીં લેવા આવે.
ઓકે,
એમ કરીને પ્રયોગ કર્યો અને 2010ની અંદર જે સગાવાલા લઈ ગયા હતા એ 10-10 કિલો લઈ ગયા હતા, એ 50-50 કિલો 100-100 કિલો લેવા આવ્યા.
વાહ,
ત્યાંથી ખબર પડી કે આપણી વસ્તુ આપણી જમીનની અંદર જે ઉત્પાદન થાય છે એ ગુણવત્તા ભર્યું છે, અને એ ગુણવત્તા ભર્યું ઉત્પાદનને હિસાબે ધીમે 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 સગાવાલામાંથી મિત્રો સર્કલ, ગામ બાર ગામ એમ કરીને ગુજરાત રાજ્યમાં, પછી ગુજરાત રાજ્ય બહારના અને ઠેઠ વિદેશમાંથી 2014માંથી વિદેશના લોકો હળદર લેવા માટે ફાર્મ ઉપર આવ્યા હતા. ક્યાંય સગાવાલા હોય ને એવી આંટો મારવા આવ્યો હોય, ત્યાંથી હળદર આપણી લઈ ગયા. એમ કરતાં કરતાં ધીમે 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 2018માં જ્યાં કેનેડાથી અમને કન્ટેનરનો ઓર્ડર આવ્યો કે 12.5 ટન હળદરનો પાવડર બનાવીને અમે આખું એક કન્ટેનર કેનેડા મોકલ્યું અને એ ત્યાં ગ્રુપ સર્કલ વચારે જ મોકલ્યું આખે આખું.
ઓહ વાહ વાહ,
અને એ કન્ટેનર મોકલ્યા પછી એ લોકોએ આખું આપણા બધી વસ્તુનું આમંત્રણ કર્યું અને બધી વસ્તુ ચેક કરીને અને ખાવા માંડ્યા બધાય. અને એમ ધીમે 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 કરતાં આપણે પછી મૂલ્યવર્ધનની અંદર બધી વસ્તુ મૂલ્યવર્ધન કરીએ છીએ. મૂલ્યવર્ધન કરવાથી આપણને બે ફાયદા મળ્યા છે. એક તો ગ્રાહકો હારે સીધા કોન્ટેક આવ્યા કે સારા માણસો હારે પરિચય થયા. ત્રીજા નંબરમાં આપણી વસ્તુની કિંમત થઈ કે આપણી વસ્તુની શું કિંમત છે. એમ કરીને મૂલ્યવર્ધન તરફ આગળ વધ્યા અને બધું અત્યારે દેશ વિદેશની અંદર આપણો વસ્તુ વેચાણ થઈ જાય છે. અને બીજો મતલબ એ છે કે અમારો મતલબ હજી એવો છે કે જમીનને મજબૂત બનાવી એટલે વસ્તુ અંદરથી ઉત્પાદન સારું જ મળે છે. કે જે આપણે 50-100 વર્ષ પહેલાં જે ઉત્પાદન થતું હતું ગુણવત્તાભર્યું, એ જ ગુણવત્તાભર્યું ઉત્પાદન અમે અત્યારે કરીએ છીએ. એવી રીતે અમે બધા ગ્રાહકોને મળીએ છીએ.
બહુ સરસ વાત કરી. મિત્રો, પ્લાનિંગ કોઈ પણ પ્રકારનું વ્યવસ્થિત કરવામાં આવે ને તો ખરેખર સફળતા મળે જ. અને ઉપેન્દ્રભાઈ આ પ્રકારના પ્લાનિંગ એમણે કર્યું. એમણે સમયની જે જરૂરિયાત હતી એ જરૂરિયાતને જાણી સમજી કે હવેનો સમય આ પ્રકારનો છે. આપણી અહીંની જે કંઈ પણ હળદરની ક્વોલિટી જે થતી હોય એ ક્વોલિટીની અંદર પણ એમની અંદર ગુણવત્તા હોય છે, એમની અંદર કોપર નીકળતું હોય છે, કોપર હોય છે.
હા,
તો એ કઈ વસ્તુ છે અને કઈ રીતે તમારે ઉત્પાદનમાં કઈ રીતે હોય?
હળદરની અંદર ધીમે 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 અમે અંદર ઊંડા ઉતરતા ગયા અને લેબોરેટરીના રિપોર્ટ પ્રમાણે જોતા ગયા કે હકીકત આની અંદર શું વસ્તુ એડ છે તે આપણી હળદર બીજા લોકો આકર્ષણ કરે છે, કારણ કે આપણને જોઈને નથી આવતા, વસ્તુને જોઈને આવે છે.
ઓકે, યસ, હા હા,
હવે એ વસ્તુ શું કામે આપણી પાસે લે છે. પછી લેબ રિપોર્ટ પ્રમાણે અમને એવું લાગ્યું કે અંદર એક કર્ક્યુમિન નામનું તત્વ મેઇન હોય છે હળદરનું, બીજા બધા ફાઇબરો ઘણા હોય છે, કે કર્ક્યુમિન નામનું તત્વ આપણે બીજા જે ભારત સરકારના નિયમ પ્રમાણે FSSAIના નિયમ પ્રમાણે 2% હોવું જોઈએ, એ આપણી હળદરમાં 3થી માંડીને 6% સુધી હતું.
વાહ
એની હિસાબે એક્સેપ્ટ વધારે કરતા હતા. એટલે એ પ્રમાણે પછી અમે અમારા ફાર્મની અંદર અત્યારે હળદરની મારા ફાર્મમાં 8 પ્રકારની વેરાયટીઓ છે કે સારી કર્ક્યુમિનવાળી, સારા ફાઇબરોવાળી, કે પછી દવાના આયુર્વેદિક મેડિસિન માટેની ઉપયોગ માટે હળદર છે.
વાહ,
એ બધી હળદરના નોખા નોખા બધા પ્રયોગો મારે ચાલુ છે. અને કેન્સરના દર્દીઓ માટે હું હળદરનો અમુક પ્રયોગો અલગ છે, દવાઓનો ઉપયોગ કરું છું. એમ 8 પ્રકારની નોખી નોખી વેરાયટીઓ છે. પાછું હળદરને વાવેતરની રીતમાં હું બેડ સિસ્ટમથી વાવેતર કરું છું. મારે પાણીની બહુ સમસ્યા ઓછી જ છે પાણી, એટલે થોડા પાણીએ કેમ એનો પૂરેપૂરો ઉપયોગ કરવો એ પ્રમાણે તો અમે 1992ની સાલથી ડ્રીપનો ઉપયોગ કરીએ છીએ અને બેડ સિસ્ટમથી ઉપયોગ કરીને વચારે પાછું મરચી વાવેતર કરીએ છીએ, નાલીની અંદર કઠોળ પાક વાવીએ છીએ, મગફળી વાવીએ છીએ.
વાહ
એટલે એ ખર્ચો ઓનો ખર્ચો ઓમાં નીકળી જાય ને એવી રીતે કરીને મૂલ્યવર્ધનનો અમને પૂરેપૂરો લાભ મળે છે.
વાહ, બહુ સરસ વાત કરી મિત્રો. કહેવાય ને કે એમની અંદરનું જે તત્વ જે છે એ વસ્તુ જે છે એ લોકોને ખેંચીને લાવે છે, નહીં કે કોઈ ખેડૂતને ખેંચીને, પણ ખેડૂતના ઉમદા પ્રયત્નથી આ બધી વસ્તુ થાય છે. અને એમણે વાત કરી કે મરચી પણ વાવેતર કરે છે. કહેવાય કે ગોંડલનું મરચું તો વિશ્વમાં પ્રખ્યાત છે અને એમાંય જે રેશમ પટ્ટાની વાત કરીએ, ઓહો, ગમે ત્યારે ખરીદી કરવા જાય તો રેશમ પટ્ટો તો ગોંડલનો જ વપરાય, આવી પણ કંઈક વાત છે. તો તમે મરચીના ઉત્પાદનમાં કયા પ્રકારનું મરચું વાવો છો, શું છે?
હા, ગોંડલની અંદર જે અમારું પહેલાં વર્ષો પહેલાંનું જે ગોંડલિયું મરચું હતું કે રાજા રજવાડાઓની અંદર કે ગોંડલિયું મરચાંનો જે ફેમસ હતું આખા ભારતની અંદર, કે એની અંદર ગોંડલની બાજુમાં જે અમારું રામોદ ગામ છે 12 કિલોમીટર દૂર, એ રામોદિયું મરચું કરીને વખણાતું.
શું વાત છે, વાહ
રામોદિયું મરચું આજથી રજવાડા વખતમાં ગોંડલ સ્ટેટે ત્યારે અમારા ગામની અંદર જ્યારે ખોજા જ્ઞાતિ કરીને મરચાં વાવતા અને એક ગોંડલ બાપુએ તેથી ટ્રેનમાં લઈને અને બોમ્બે વેચવા માટે મોકલતા અને તેદુનું રામોદિયું મરચું તરીકે વખણાય છે. અને એ જ જે દેશી બીજ છે એ જ બીજનું અમારા ફાર્મમાં જે અમે વાવેતર કરીએ છીએ અને હવે હાઇબ્રિડો આવતા દેશી બીજ લુપ્ત થવા માંડ્યા છે. અફસોસ એ છે કે આ દેશી બીજ લુપ્ત થઈ જશે ને તો એ પ્રજાતિ આખી લુપ્ત થઈ જશે, પછી આ વસ્તુ ગોતવી અઘરી પડશે. એટલે દેશી બીજનો અમે પૂરેપૂરો ઉપયોગ કરીએ છીએ, ડ્રીપના હિસાબે પાણીની બચત કરીએ છીએ અને કેમિકલ 2008થી ફાર્મમાં બંધ કરી દીધું છે. એટલે અળસિયુંનું પ્રમાણ એ પુષ્કળ છે કે વરસાદનું પાણી 4થી 5 ઇંચ પડે ત્યાં સુધી ખેતરમાંથી બારું પાણી નીકળતું નથી.
વાહ,
એટલે પાણીની બચતમાં અમે પૂરેપૂરો ફાયદો લઈએ છીએ કે અમારા ઘઉં વાવી કે ગમે તે વાવેતર કરી, સામાન્ય આપણે ઘઉંને ગણીએ તે કરી, ઘઉંને તો પિયત ઉપર જ બધે પાકતા હોય, તમે 5 પિયતની અંદર ઘઉં પૂરા પકવીએ છીએ, એટલે અમારી જમીનની ભેજ સંગ્રહ શક્તિ વધી ગઈ છે. હવે 5 પિયતની અંદર ઘઉં પાકીએ છીએ અને અમારા 16 ગુઠ્ઠાના વીઘાની અંદર 40થી માંડીને 50 મણની વચારાનો આંકડો બેસે છે, તોય ક્વોલિટી ગુણવત્તા સારી છે. એટલે એવી બધી જમીનનો પ્રત સુધરી ગયો છે, એની હિસાબે બધા પાકની અંદર આવી ગુણવત્તા ભર્યું અમારું ઉત્પાદન આવે છે. અને અમે માર્કેટિંગ યાર્ડમાં વેચતા નથી, બધું પ્રોસેસ કરીને અને પેકિંગ કરીને જ વેચીએ છીએ. અને આ પેકિંગ કરીને વેચવાથી અમને સરકારશ્રી તરફથી ઘણા પુરસ્કારો મળેલા છે, સરકારશ્રી તરફથી ઘણા સપોર્ટે મળેલા છે અને એ બાબતમાં અમને સરકારશ્રીના ઘણો સપોર્ટે છે.
બહુ સરસ વાત કરી મિત્રો. કહેવાય છે ને કે હિંમત હોય ને તો આપણે પર્વતને પણ પ્રેમથી ચડી જઈ શકીએ છીએ. આવી જ વાત કરી એમણે. એક વાત કરી એમાં એમણે કીધેલું કે અમારે પાણી જે છે એમની ઘટ હતી.
પણ ખેતી કરવાની એને હૈયે હામ હતી અને એટલા માટે એને અલગ અલગ પદ્ધતિનો ઉપયોગ કરી અને ખેતીમાં આગળ વધ્યા. સાથે સાથે તેઓ સંકલિત ખેતી પણ કરે છે. જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીની અંદર એક આખો વિભાગ છે સંકલિત ખેતીનો, કે ખેડૂત જે છે એક કરતાં અનેક પાકો જો સાથે લે ને તો ક્યારેય એમને આર્થિક રીતે મૂંઝાવવું ન પડે. તો આ સંકલિત ખેતી પણ તમે કરો છો, તો એ કઈ રીતે કરો છો, કયા કયા બીજા પાકો લો છો, એ ટૂંકમાં વાત કરો.
સંકલિત ખેતીની અંદર હળદરની અંદર અમે વચારે મરચી વાવીએ છીએ, નાલીની અંદર મગફળી, કઠોળ પાક ગમે તે વાવીએ છીએ. પછી વરિયાળી વાવી તો એની અંદર વચારે મગફળીનું વાવેતર કરીએ છીએ. ચણા વાવી તો સૂર્યમુખીના ફૂલ વચારે સૂર્યમુખીનું વાવેતર કરીએ છીએ અને એનું એમાં મૂલ્યવર્ધન કરીએ છીએ. સૂર્યમુખીનું તેલ કાઢીને વેચીએ છીએ. કોઈ તલ વાવી છીએ તો તલનું તેલ કાઢીને વેચીએ છીએ. મગફળી હોય તો એનું તેલ કાઢીને વેચીએ છીએ. મગફળીની અંદર વચારે મકાઈ નાખીએ છીએ, મગ નાખીએ છીએ, એ બધું મિક્સમાં અમે વાવેતર કરીએ છીએ આવી રીતે.
વાહ, બહુ સરસ વાત. અને ખાસ એ પણ તમે જણાવો, જે આપણા ખેડૂત મિત્રો બીજા જોવે છે, કે સંકલિત ખેતીથી તમને શું ફાયદા વિશેષ થયા એમ?
સંકલિત ખેતીથી ફાયદો એટલો છે કે એક તો પહેલાં રોગ જીવતનો ફાયદો મળે છે, બીજા નંબરમાં જે ઉત્પાદન થાય છે એ ગુણવત્તાભર્યું થાય છે. કારણ કે જમીનની અંદર મિક્સ પાકનું વાવેતર કરવાથી કે વનસ્પતિ એક જાતનો જીવ જ છે, એક જીવને બીજા જીવ સાથે રહેવાની હળીમળી રહેવાથી એવો એને અંદરથી એટલો ઉમંગ થાય છે વનસ્પતિને કે એ છે ને એનો રોગચાળામાંથી ફાયદો કરે છે. એનું જે ઉત્પાદનની ગુણવત્તા છે એની અંદર ઝાઝો ડિફરન્સ જોવા મળે છે. કારણ કે આપણે જે મનુષ્ય એક રહેતા હોય અને આપણે પરિવાર સાથે રહેતા હોય કેવો હળીમળીને જે મજા આવે છે, એવી જ રીતે વનસ્પતિઓ દાંત કાઢે છે બધી. બસ એ જ આપણું મોજ ખેડૂતોનો.
વાહ મિત્રો, ખરેખર ખેતી એક એવો વ્યવસાય છે કે જે ખરેખર પરમ તત્વની નજીક છે. ઘણા લોકો વૈજ્ઞાનિક પદ્ધતિ અને મોટા મોટા વ્યક્તિઓ પાસેથી એવી પણ વાત જાણવા મળી કે ખેતી છે ને એ આપણી પેલી વેલી ફેક્ટરી છે. તમે એક વીઘાના ખેડૂત હો, 2 વીઘાના હો કે 5 વીઘાના હો, બસ વીઘે તમે કરોડો રૂપિયા ગણી લો, આવડી મોટી ફેક્ટરીના માલિક છો તમે. ત્યારે આજે ખેડૂત દિવસે અહીંયા આગળ ખેડૂતો જે છે પોતાની વાત કહી રહ્યા છે અને એ પોતાનું ઉદાહરણ પૂરી પાડી રહ્યા છે કે એ પદ્ધતિથી તમે જો પણ આગળ વધશો તો તમે પણ ખૂબ સારી ખેતી કરી શકશો. ઉમેશભાઈ, વિશેષ શું કહેવા માગો છો?
વિશેષ એ કહેવા માગીએ છીએ કે આપણા ખેડૂત મિત્રો જે અત્યારે હજારોને લાખો જે માધ્યમથી જોઈ રહ્યા છે કે એ ખેડૂતોને આપણે એટલું જ કહેવાનું છે કે ભાઈ, આપણા બાપ દાદાઓ જે ખેતી કરતા હતા, જ્યારે કેમિકલની કોઈ જન્મ નહોતો, ત્યારે એ બાપ દાદા આપણા 100-100 વર્ષના 125 125 વર્ષના આપણા જૂના જે વડવાઓ જે ગામમાં જીવે છે એને કોઈ ઝેર ખાધેલ નથી અને છતાં આટલી તંદુરસ્ત જીવન એની લાઈફ સાયકલ એક એક સદી પૂરી કરી દીધી છે.
છતાં એને કોઈ તંદુરસ્તી ઓલા રોગચાળા કાંઈ નથી. તો એ રોગચાળા એનો ખોરાક સારો હતો કે આપણે જે પછી કેમિકલ આવ્યા પછી જે આપણે ખોરાકમાં ચેન્જીસ કર્યા છે, આપણું જીવન ધોરણમાં પરિવર્તન ઘણું થઈ ગયું છે કે જે ન કરવાનું એવા પરિવર્તનો થઈ ગયા છે.
જી,
એ પરિવર્તનમાં જે કેમિકલવાળા જે ખોરાકો ઉત્પાદન આપણે કરીએ છીએ ત્યારે પબ્લિક ખાય છે. ખેડૂતના હાથમાં બધું આખું દેશનું સ્વાસ્થ્ય છે અને એ સ્વાસ્થ્ય દેશને બચાવવામાં ખેડૂતનો ફાળો મોટો રહેશે. કે ખેડૂતને આપણે એટલી વિનંતી કરીએ કે ભાઈ કેમિકલ ધીમું કરો અથવા બંધ કરી દો અને જે ખોરાક તંદુરસ્ત ખોરાક ગમે એના તમે વેચશો, માર્કેટિંગ યાર્ડમાં વેચશો કે પછી ડાયરેક્ટ ગ્રાહકોને વેચશો, ગમે એના પેટમાં જશે કે એ ઝેરવાળું ખોરાક તમે જો ગમે એના પેટમાં ખવડાવશો તો એ કુદરત ક્યારેય કોઈને માફ નહીં કરે, બરોબર. બીજા નંબરમાં આપણે તો ખેડૂતોને ખાલી કર્મ કરવાનું છે, ફળ તો ભગવાન પાસે લેવાનું છે, પણ ખેડૂત છે ને ફળ પાછળ દોડ્યો છે એટલે પછી કર્મ ભૂલાઈ ગયું છે. એટલે હવે આપણે કર્મ પાછળ દોડીએ અને જે છે એમાં આપણે જે આપણું કર્મ છે કે ભાઈ સારું ઉત્પાદન લઈને અને પબ્લિક સુધી પહોંચાડવાનું, પછી જે કરવું એ કરશે, બરોબર છે. કે એ કર્મ આપણે ખેડૂત તરીકે કરવાનું છે, બસ એ આપણે ખેડૂત મિત્રોને વિનંતી કરું છું.
બહુ સરસ વાત કરી. મિત્રો, આપણા હાથની અંદર પરિશ્રમ અને પુરુષાર્થ છે. કુદરત આપણને દેવાવાળો છે અને કુદરતે એક ખેડૂતોને માધ્યમ બનાવ્યું છે. કહેવાય છે કે રસોડાની અંદર ઘરમાં આપણી મા, બેન અને દીકરી આપણા માટે રસોઈ બનાવે છે અને એ રસોઈ જે પ્રકારે બનાવશે ને એ પ્રમાણે ઘરનું સ્વાસ્થ્ય જે છે એ સંભાળાતું હોય છે. એવી જ રીતે જો આપણો ખેડૂત જે છે એ સારું સુંદર અન્ન પકાવશે તો ખરેખર આપણું રાષ્ટ્ર જે છે એ તંદુરસ્ત રાષ્ટ્ર બનશે, સમૃદ્ધ રાષ્ટ્ર બનશે. અને હા, બીજી વાત એ પણ કરવાની કે જો આપણો ખેડૂત સમૃદ્ધ હશે ને તો રાષ્ટ્ર અચૂક સમૃદ્ધ બનશે. એટલે જે લોકો પુષ્કળ મહેનત કરીને આપણા સુધી અન્ન લાવે છે એમને પ્રોત્સાહન પૂરું પાડવાનું ભૂલવાનું નથી. એમને વધારે પૈસા આપી અને સારી વસ્તુ લેવાનો આગ્રહ રાખવાનો છે, નહીં કે એમના ભાવની કિંમત, એમના વસ્તુની કિંમત ન કરી અને એમની પાસેથી મફત મેળવવાનું છે. જો આપણે એમને, આપણો ખેડૂત સમૃદ્ધ હશે તો ખરેખર આપણું રાષ્ટ્ર સમૃદ્ધ બનશે અને રાષ્ટ્રના સમૃદ્ધિ માટે આપ સૌએ, આપણે બધાએ પ્રયત્ન કરવો હંમેશાને માટે પડશે. એટલા માટે ચાલો આપણે સંકલ્પ કરીએ કે આપણા ખેડૂતોને આપણે સમૃદ્ધ બનાવીએ. ખાસ તમે ઉપેન્દ્રભાઈ અહીંયા પધાર્યા, તમે મસાલા પાકની વાતો કરી, સંકલિત ખેતીની વાત કરી, ખૂબ સુંદર મજાનું પેકિંગ, મૂલ્યવર્ધનની પણ વાત કરી અને ખેડૂતોને સારું માર્ગદર્શન આપ્યું, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.